હાલો મિત્ર, કેમ છો? મજામાં? જય માતાજી બધાને. જો હું તમને આ સફેદ કાકણ બતાડું. જો વાગામાં જો જો સફેદ, જો સફેદ કાકણ હો. જો જો હાલી જાય સફેદ કાકણ. જો હા, સફેદ કાકણ જો જો સફેદ કાકણ જો. પાંચ છે, પાંચ. કાળે કાકણ, આ સફેદ કાકણ જો. એક અહીંયા છે જો, જો એક અહીંયા છે જો સફેદ કાકણ, સફેદ કાકણ. રેલગાડી જાય છે. જો અમે કેવી લાઈનમાં લીધા જો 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 હાલી આવે જો, જો અહીંયા હાલી આવે જો આ બાજુ જો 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 કેવી હાલી આવે જો. એક કાકાને કાક શિકાર કર્યો છે એની વાંહે બધા દોડે જો. રેલવે કીડો પકડી લીધો છે જો, કાકીડો. કાંક જીવત પકડી લીધો એની વાંહે દોડે જો બધા. જો હાલી આવે જો સફેદ કાકણ. પાંચ છે સફેદ કાકણ હો. એક અહીંયા છે જો ઉડીને જાય સફેદ કાકણ. જો અહીંયા ઉડીને જાય છે. એક અહીંયા બેઠી છે. સફેદ કાકણ. ઓ મિત્રો, આ ખુલી ગયું છે. જો ખુલી ગયું છે. જો હું તમને જરૂર કરતો સફેદ કાકણ પાસે લઈ જશો, જો ઉડી ન જાય તો. તો જો જો કી તોડે, જો જો ઉડી ગયા, જો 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 સફેદ કાકણ જો કેટલી છે, જો સફેદ કાકણ, જો જો હારી જાય છે ને, જો કી મસ્ત છે, જો જો મોટી સાસ છે, જો કાકણ કેવી ઉકળામાં રખડે, જો જો અને જો જો હાલી હવે કાકા એને જો નીકળે, જો નીકળે, જો કેવડી સાસ છે, જો કેવી જાય, જો જો રોડ ક્રોસિંગ કરે છે, પાછળ ભેંસ છે. સફેદ કાકણ હે ને, સફેદ કાકણ. હવામાં નદીમાં કદાચ સફેદ કાકણ આવે છે, અલગ અલગ બગલાઓ આવે છે ગાર્ડન નદીમાં લાંબી સાસના આવે, સમસા સાસના આવે છે, અલગ અલગ પ્રકારના ઘણા બગલાઓ આવે છે. સેવલી જળ કુકડીઓ આવે છે, બહુ જાજીઓ આવે છે. હતું ને મસ્ત કાકાનું, સફેદ કાકાનું. આવે તો ઘણા જોયું હોય સફેદ કાકા.